બોટાદ શહેરમાં ભાવનગર રોડ ઉપર આવેલી પાટીદાર રેસિડેન્સીમાં અઢીસો જેટલા લોકો વસવાટ કરે છે, ત્યારે તેની પાછળ નવી બની રહેલી સોસાયટીને પગલે પાટીદાર સોસાયટીની દિવાલ તોડી રસ્તો કરવાનો પ્રયત્ન કરતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાટીદાર રેસિડેન્સીમાં રહેતા અઢીસો જેટલા પરિવાર પૈકી સાઠ જેટલી બહેનોએ વિરોધ નોંધાવ્યો હતો કે સોસાયટીના માલિક દ્વારા પાછળ નવી સોસાયટી બનાવીને તેનો રસ્તો પાટીદાર રેસિડેન્સી સોસાયટીમાંથી કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. રેસિડેન્સીના લોકોને ડરાવવામાં પણ આવી રહ્યા છે. રેસિડેન્સીના લોકોને ડરાવવામાં પણ આવી રહ્યા છે. જો કે પાછળની જમીન માટે તાજપર રોડ લાગુ પડતો હોવા છતાં ઊંચા ભાવ લેવા માટે પાટીદાર રેસિડેન્સીની દિવાલ તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એક મિનિટ, બે મિનિટ ઉભા રહ્યો ને ખાલી. બે મિનિટ ઉભા રહ્યો. એક મિનિટ, બે મિનિટ ઉભા રહ્યો ને ખાલી.
કઈ કઈ?
ભાઈ હવે.
સોસાયટી છે, સર્વે નંબર એકસો ને સડસઠ અડસઠ, એ સર્વે નંબરનું સોસાયટી છે. એની પછીનું જે પડું છે એકસો અને આની કોર્ટે હુકમ કરેલો કે ભાઈ એમને રાહત દરે અત્યારે ચાલવાનો રસ્તો આપવો, તો અમે એને માન્ય રાખી એ લોકોને ચાલવાનો.
મારું નામ અર્ચનાબેન પટેલ છે. અમે ભાવનગર રોડ પાટીદાર રેસિડેન્સીમાં રહીએ છીએ. પાટીદાર રેસિડેન્સીમાં આશરે અઢીસો પરિવાર રહે છે અને પાછળની જે સોસાયટી છે ત્યાં નવું પ્લોટિંગ પડેલું છે અને એ લોકોનો ખરેખર રસ્તો તાજપર રોડ ઉપર પડે છે, પણ એ છતાં એ લોકોએ ગેરકાયદેસર રીતે અમારી દિવાલ તોડી પાડેલ છે. અમે કોર્ટના શરણે ગયેલ છીએ, છતાં એ લોકો કોર્ટનું ઉલ્લંઘન કરીને અમારી દિવાલ પાડી દીધેલ છે. બહારથી રાત્રે અસામાજિક તત્વોને બોલાવીને એ લોકોએ દિવાલ પાડેલ છે, છતાં અમે કોર્ટના નિયમ અનુસાર એ લોકોને રાહદારી ચાલી શકે એવો અમે રસ્તો આપેલો, છતાં એમને દિવાલ પાડેલ છે. અમે કોર્ટના નિયમ મુજબ ચાલીએ છીએ, પણ એ લોકો કોર્ટનો કોઈ નિયમ પાલન કરતા નથી.
એટલે કલેક્ટર સાહેબ માંગણી શું છે? કલેક્ટર કલેક્ટર સાહેબ પાસે શું માંગણી?
અમારી કલેક્ટરશ્રીને એટલી વિનંતી છે કે અમે અઢીસો પરિવાર એક સોસાયટીમાં રહીએ છીએ અને અમે બધાએ એ વખતે એવા એવા આશયથી અમે પ્લોટ રાખેલા કે અમે પેક સોસાયટીમાં, સેફ સોસાયટીમાં રહીએ, અને છતાં હવે અમારી ખુલ્લી સોસાયટી થવા જઈ રહી છે. તો અમારા બધા પરિવારની એક જ વિનંતી છે કે અમારી જે પેક સોસાયટી છે, સેફ છે, અમારું જે રક્ષણ છે એ અમને મળી રહે અને સતત રહે.
મારું નામ કંચનબેન પટેલ. આ અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. એમાં ખાસ મુખ્ય એ કારણ હતું કે અમે ભાવનગર રોડ પાટીદાર રેસિડેન્સીમાં રહીએ છીએ. તે પાટીદાર રેસિડેન્સી દસ બાર વર્ષથી છે. સર્વે નંબર એકસો સડસઠ અડસઠ છે, જે તેની પાછળ બિનખેતી કરીને એકસો પાસઠ સર્વે નંબર છે. એ અમારો રસ્તો લેવા માંગે છે અને તેનો રસ્તો તાજપર રોડ ઉપર નીકળે છે. અને જે બળજબરી કરીને અવાવરું તત્વો લાવીને આખી પાટીદાર રેસિડેન્સીના રહીશોને હેરાનગતિ કરે છે. બાળકો પણ ફફડે છે, મહિલાઓ પણ ફફડે છે, કેમ કે પુરુષો દિવસે કામે જાય, આખો દિવસ આખી રાત મહિલાઓ ફફડ્યા કરે છે. તો આ ન બને એવું અમે બહેનોને કહેવા માગીએ છીએ.
વિરલબેન પટેલ, પાટીદાર રેસિડન્સી.
ક્યાંથી આવો છો?
વિગત એવી છે સાહેબ કે અમારી બે હજાર બારની અંદર સોસાયટીનું નિર્માણ થયેલું છે અને એ દિવાલ પેક સોસાયટી છે. સોસાયટી ફરતે દિવાલ આવેલી છે અને એ જે તે સમયે જ્યારે સોસાયટીનું નિર્માણ થયું એ વખતે એ નગરપાલિકાએ એને મંજૂરી, એ દિવાલ સાથે એની મંજૂરી સાથેની દિવાલ હતી. એ પછીનો જે કંઈ પાછળનો જે સર્વે નંબર છે એની અંદર બિનખેતી થયું અને બિનખેતી થયું એના અનુસંધાનમાં એમને અમારી સોસાયટીનો જે પ્રાઇવેટ રોડ છે, જે અમારી સોસાયટીના જે કંઈ રોડ છે એ સોસાયટીના પ્રાઇવેટ છે, એમાં કોઈ સરકાર ની પ્રાઇવેટી નથી, અમારી સોસાયટીની પ્રાઇવેટ માલિકીના છે. એમ છતાં એમને અમારી દિવાલ તોડી અને ત્યાં એ રસ્તો આપવાનો પ્રયત્ન કરી, કારણ કે જો એ અમારી પાટીદાર રેસિડેન્સીમાં એનો મેઇન રસ્તો કાઢે તો એ લોકોને પ્લોટના ભાવ સારા મળી શકે. એટલે કોઈ પણ જાતના ઓલા વગર અમારી દિવાલ તોડી અને એમને ત્યાંથી રસ્તો કાઢવાનો પ્રયત્ન કર્યો.
તમારી શું માંગ છે?